એ લાય તે ઘર બાજુ જવા દે, ભૂખ લાગી છે આજ તો. ભાભીએ કે રાંધણ મૂક્યું એવું અહીંથી દેખાય. લે લાય લાય તે પૂછવા દે ભાભી શું બનાવ્યું છે. એ કહેવા દે પેલા. એ ભાભી, એ હું બનાવ્યું છે?
હા, એ પાણી વગરની ખીચડી.
હે, પાણી વગરની ખીચડી ખરા બપોર છે ભારી છે?
હા, એ ખાવી તો ખાય, નહીં તો વાંદા પકડવા.
એટલે એ કા રમણુકભાઈ, બોલો બોલો.
હા વટાણા ભાઈ, બોલ.
એ ઓલા રૂપાની વાડીએ જાઉં હું.
રૂપાની વાડીએ શું લેવા?
હા, એના છોકરા નામકરણ ના રાખ્યું આજ, તે જમણવાર છે આજ ન્યા.
હા, એટલે હું તો ભૂલી ગયો, મારે એ ગયા બધા.
હે, એ લુખાઈ આજ બધાને જમણવારમાં આમંત્રણ આપ્યું છે.
હા, લોકોએ બધાને આપ્યું હોય છે.
એ તો હાલો વાડીએ જઈએ, દાબોડી દાબોડી ખાઈશું.
તો હાલો, હું તો ભૂલી ગયો.
હાલો.
બોલો, હજી આવ્યો નથી લાગતો. એ ચકો ગયો ગામમાં, હવાઈ નો ગયો મારા બટો. 500 રૂપિયા લઈને ગયો હે પેંડા ને સવાણું લેવા, હજી આવ્યો નહીં. બધાને બોલાયા પણ હજી કોઈ દેખાણા નહીં. 12 વાગવા આયા, હવે તો 12 વાગે મુહૂર્ત છે નામકરણ નું. ચા જ્યાં છે? આમ આવતો લાગે હે. હાલ હાલ હટ હાલ
એ આયો બાપા, આયો આયો.
હાય હાય. હે, હવાઈ નો ગયો તો અત્યારે ઠેકાયો ને હજી આટલું જ લાયો પાછો.
અરે બાપા, કે બાપા આ તો વાર લાગે ને, ગામમાં ગયો તો ઓવે, પછી થોડોક આગળ હાલ્યો તો ચોરે ત્યાંથી લેતો આયો.
એવું હે, ચોરેથી લેતો આવ્યો?
ઓવે.
હારું હારું. હે ચકા બટા, આખા ગામને મેં નોતર આપી છે જમણવારની. ખોટું ખોટું હજી કોઈ આવ્યું છે ને?
એ બાપુ આ દેખાય જો, આ આયા લે.
લે રામ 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 રામ.
એ રામ રામ રૂપાભાઈ, રામ રામ.
આવો આવો.
એટલે આ કોદાળું ને એવું જ વચ્ચે ચા રાખો, સાઈડમાં મૂકો ને.
આ મૂક દે બાપા, સાઈડમાં મૂકો.
હે રૂપાભાઈ, આ તમે જમણવાર નું કહેતા હતા, ત્યાં આયા કે જમણવાર જેવું કે દેખાતું ને ભલામણ છો.
હા, એ તો ખાલી નામ બદલવાનું છે ને, એટલે પેંડા ને સવાણું લાયા અમે.
હા, તમે અમને જમણવાર નું કીધું તું ને?
એ વાતાવરણ થોડુંક વરસાદ જેવું થયું ને એટલે બધું બંધ રાખ્યું.
હા, એવું છે.
હા,
આ લુખાન ઘરે આમ તો કઈ ન હોય.
શું કીધું?
એ ના ના, તમને કઈ ન કીધું રૂપાભાઈ.
તો ભલે.
તે આ નામકરણ રાખ્યું છે, તે નામ બામ મગજમાં આવ્યું
હા, એ ના ના, એટલે જ તમને બધાને બોલાયા અહીંયા.
એવું?
હા
હે તો આ પેંડા ને એવું લાયા છો તે મીઠા મોઢા કરાવો તો કે અંદરથી ઉગ્યા નામ હારા.
હા, તે ચકા બટા પેંડા ખવરાય અને હારું નામ પૂછ.
લ્યો પેંડા ખાવ એટલે સારું નામ આપો.
એ હા હો.
હા
એટલે એ પેંડા તો હારા લે.
એ રૂપાભાઈ, ચકો નામ છે ને?
હા હા,
સમજો, ચકી રાખો.
એ ચકાની કરવાની છે.
ઓય બાપા,
હા,
એ જમરૂકભાઈ તમે પાડો.
એ જમરૂકભાઈ ના આપો, એ સારું નામ પાડજો પાછા.
હા
લાવો તારે આનું નામ પ્રકાશ રાખી તો
કાંઈ સારું છે, બધી કરો, અંજોળું અંજોળું થઈ જાય હો.
એટલે તમે જમરૂકભાઈ આનું મોઢું જોઈને નામ રાખો ભલા મનસો. આ હાન પડે તો ગામમાં અંધારું કરી નાખે છે.
ફરી પેંડો ખવડાવો, કોઈક સારું નામ પાડજો.
હા, આર કે સારું નામ આવ્યું છે મગજમાં મસ્ત.
એટલે હારું નામ પાડજો. સમજૂતી હે ને, કોઈ મારી હગાઈ ન કરતું એ ચક્કો નામ પાડે ને તમારે પાછળ ઉતારા હે.
એવું છે.
હા,
હા,
અરે યાર કે સારું નામ યાદ આવ્યું લે.
હારું નામ પાડજો, હારું. હા
હા, મેં જો પેંડો કરે ને પકડે લે. સમજો રૂપાભાઈ, એ ભૂખો રાખો.
એ ગુગો ગુગો
ઓય બાપા,
મારા ગુગો નામ હોય. જમરૂકભાઈ ના આપો, જમરૂકભાઈ સારું નામ પાડજો.
લ્યો
અંદર હારું પાડું નામ હો.
હા,
ભાઈ, આ પેલા બહુ ગયા લાગે.
હા હે, અમારી જેનો મને કરંટ પકડો દો.
હા, કરંટ પકડે.
હા,
ગયા તો હોય ને 500 રૂપિયા આપ્યા હતા.
નામ પાડો.
આનું નામ કુલદીપ રાખી તો
કુલદીપ હારું, કુલનો દીવો.
એટલે આને હાન પડે ને તો આખું કુળ ઊંધું નાખી દે છે ભલા મનસો.
બાપા.
આવા નવા નામ લાવો હો.
એ હવે તમે કોઈ ન પાડશો. એ ચકા બટા, તું પેંડો ખા અને તું હારું નામ તારું વિચાર. હા,
હા બાપુ, હું પેંડો ખાઉં અને નામ હારું મસ્ત વિચારું હો. હા, ચક્રમ પાડી દેવું તો
એવા નામ હોય ચકામાંથી ચક્રમ.
ઓય બાપા. હા
હવે તમારે કોઈને નથી પાડવું, હું પાડીશું એકદમ.
લ્યો પેંડો ખાઓ તમે.
એ બને પેંડો ખવાઈ જાય.
હા
એ જમરૂકભાઈ, આ બે બાપ દીકરો નામ રાખે છે.
બહુ ગયો મારો બધો. છગનો રાખ્યું ચીમ થાય?
એલા એવા નામ હોતા છે.
લે છગનો હારું.
એ મને પેંડો સખાડો, મસ્ત નામ યાદ આવ્યું છે. લો
એક કામ કરો, ખવરાય હવે એમને.
લ્યો
નામ જો પેંડો પણ ખાવ એટલી વાર કરંટ પકડે ભલા મનસો. એ રૂપાભાઈ, આનું નામ ભોપો રાખો.
હા, એ ભોપો નામ હોય છે, ભોપો નામ હોય.
એલા બાપા, આ જમરૂકભાઈ, હજુ એક નામ પાડો તમે.
જમરૂકભાઈ ના પડે.
લાવો જાણે.
જો.
ના વટાણા ભાઈ, આમ તમ થાય હે?
હા, કરંટ પકડે હે?
કદાચ પકડે છે.
એટલે મને કરંટ પકડે આ પેંડા ખાવ ભલા મનસો.
એ તો ગયા છે ને એટલે સારું નામ આપો.
એ પાડો નામ હારું.
આનું નામ જયદેવ રાખવી તો.
હા, પણ મારા બધું જયદેવ નામ સારું, એ બધી રીતે બે આવે હો.
એટલે આનું મોઢું તમે જુઓ, આ દેવ આ દાનવ જેવો લાગે છે.
ભાઈ એવું કહેવાય નહીં, સે દાનવ જેવો. હવે એક કામ કરો, હું નામ પાડું.
હા, તમે પાડો.
મારો
લ્યો, તમે પેંડા ખાઓ.
હું નામ પાડું. હે, આમાં તો પેંડા ખૂટવા આયા. તો તું કેટલાના પેંડા લાવ્યો તો?
પેલા પેંડો ખાઓ.
ગળો હે.
પછી કહું,
પકડે હતો.
એટલે તમને કરંટ પકડ્યો?
એ તો બહુ ગયા એટલે.
હા, તો એવું હોય છે.
એમાં એવું હતું ને બાપા કે હું સોરે ગયો ને ત્યાં ચાર રસ્તા પડતા હતા.
હા હા હા
હા, ત્યાંથી લાવ્યો તો.
હા, બધી ચોકડી તું લઈને આવ્યો?
હા હા
એટલે આ એ રૂપાભાઈ, અહીંયા તો ઓલા કોકના ઉતારના પેંડા નું હોય.
એટલે આને ઉતરના પેંડા ખવડાયા લાગે છે, તેમાં તાર આમ થાય આપણને.
એ અરે
બાપા,
ઓલા તમે આને પૈસા નતા આપ્યા તા કોકના ઠોકતા હોય ઉતારના?
ઈ પૈસા નું શું કર્યું તે?
કે બાપા આ રહ્યા પૈસા.
એ ના પેંડા લાવવાના હતા.
પણ બાપા આ તમે હાથે માઠમ કરવા રાખ્યા, કારણ કે આ પેંડા મફતમાં આવતા હતા.
એટલે પણ આ
મારે કરી આને. હે વટાણા ભાઈ, આમ હું દેખાય?
હા, એટલે આ હું દેખાય હે? આ બે શિંગડા જેવું.
એટલે આ તો કઈક ભૂત જેવું લાગે.
જેવું હે.
ઓય બાપા,
હા, એટલે આ તો રૂપાભાઈ
એ તમારો ડોહો આય આવે, ભાગો.
રોરું આવે હે, આ તો ભાગો.
ઓય બાપા, ઓય બાપા, ઓય ભાગો બાપા, ભૂત આવ્યું. ભાગો ભાગો.
ઓય બાપા, એ શું આવે છે?
અહીંયા મુંજા છો ને, હું બેઠો હું ને.
એ આટણિયા, હવે તું પેલા સૌથી દોડીને આવ્યો છું કે હું બેઠો હું ને.
ઓય બાપા,
બેઠો છું.
હવે હું કરશું? એક કામ કરી, બધા ઝાડવા માટે ચડી જઈ.
હે, એ તારો બાપ ઝાડવા ઉપર થાય. એક
તો
એ કામ કરો, જાય છે આપણે પેંડા લાવે ને ઉતારના, અહીંયા મૂકી આવો.
હા હા,
હે, પણ પેલા તો આપણે ખાઈ ગયા છીએ.
એ હાલે, હવે હું કરશું?
હવે એક કામ કરો, જ્યાંથી પેંડા લાયા ને ત્યાં ઉતારી મૂકી આવો પાછા.
હા હા હા, તે એ કરી.
એ અલે ચકા, આ 500 રૂપિયા ના મૂકી આવ જા.
અરે ના, એને પેંડા ખાધા લે 500 અમારે તે.
એ હા, ઈ હાસુ હો.
તો મારે જવા પડશે ને.
હા, નકર અમારા પાલે પડશે
હા,
હાલે તો મારા છે.
પછી.
પણ બાપા, મેં પેલા ખાધા હતા.
એ તારે કાંઈ તો 500 પડ્યા છે.
એટલે હા હા, પડ્યા જ છે, મને ત્યાં વાપરવા રાખું.
ના, હવે
એટલે તારે અત્યારે વાપરવા છે પૈસા?
એક કામ કરો, અડધા આમ ભાગો.
હા
ચકા તું આમ જા, હું ઝાડવા પર ચડી જાઉં.
એ હા,
હા, એક એ કરી લો, ભાગો ભાગો.
ભાગો.
ઓય બાપા, ઓય બાપા, આ ભૂતે તો ભારે કરી છે. હવે આ પેંડા વાય ભૂત પડ્યું, હવે મારે કરવું શું? આ બધા પૈસા આપ્યા ને એના પેંડા લઈને મૂકી આવું તો જ આ ભૂત મારો પીછો છોડશે, નકર આ ભૂત વાહે વાહે આવશે. લે હું મૂકી આવું. બાપા, ઓય બાપા, ભૂત વાહે પડ્યું છે. ભૂત વાહે પડ્યું છે. એ તારા પેંડા આ પડ્યા છે, લઈ લેજે. બાપા, મારો પીછો છોડ.
આ મારું બોટાદ બોલે તો નંબર વન, એ જીજે 33 બોલે તો નંબર વન.